બોલો બોલો ખેડૂત મિત્રો, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
નમસ્કાર સર, નમસ્કાર.
શું તકલીફ છે બોલો?
આ મામલતદારમાં અરજી આપેલી પાણીના નિકાલ બાબતની, ચોમાસાનો નિકાલ.
તમારું પાણીનો નિકાલ બીજાને નડે છે કે બીજાનું તમારામાં આવે છે? શું છે?
આપણું પાણી બીજામાં જતું હતું, ચોમાસાનું પાણી, તો એ ભાઈએ પૂરણ કરી દીધું ને ફરતે દિવાલ બનાવી દીધી, હવે પાણી નીકળતું નથી.
હમ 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 હમ
મામલતદારમાં અરજી આપી, પ્રાંત સાહેબમાં અરજી આપી, પણ કઈ નિકાલ આવતો નથી.
ઓકે, બીજું શું લખ્યું છે? સોસાયટીનું કંઈક મનાઈ હુકમ ને એવું શું લખ્યું છે?
ના, એવું કઈ જ નથી.
તમે કંઈક લખ્યું છે અંદર? હાથે લખ્યું છે એમાં? હવે
હા, અરજી આપણે ખેતીની જમીન છે, ખેતીની.
ખેતીની જમીન છે, પાણીનો નિકાલો બંધ કર્યો છે, મામલતદારમાં અરજી આપી છે, કઈ થતું નથી.
હા, થતું નથી.
શું કામ નથી થતું? ગામ આખાનું કરે ને તમારું કેમ ન કરે?
હવે એ કે સિવિલમાં જવું પડે, પછી પ્રાંત સાહેબમાં ગયા, પ્રાંત સાહેબે એને બોલાવ્યા, ઉપરના અરજી લેવ તો કઈ જવાબ કઈ આપે નહીં યોગ્ય.
હમ હમ બે વસ્તુ કરો. એક તો વકીલ લખીને ફોજદારી ફરિયાદની નોટિસ આપો,
હા, બરાબર.
બરોબર છે, અને પછી ફરિયાદ દાખલ કરો.
હા,
હા,
એટલે મને સાહેબ ખ્યાલ નહીં આવ્યો. બરાબર
એકવાર ફોજદારી ફરિયાદ દાખલ કરો કે આ તમે ગેરકાયદેસરનું કૃત્ય કરેલું છે, અમને આ રીતે આ રીતે હેરાન કરો છો વગેરે વગેરે. એમાં કઈક કેટલાક આક્ષેપો આવે ફોજદારી ફરિયાદમાં તો. હા, અને એની લીગલ નોટિસ આપો.
બરાબર. એટલે આપણે
સિવિલ રાહે જવાની વાત છે,
મામલતદાર, હા, એટલે મામલત એટલે સિવિલમાં જ જવું પડે આપણે.
મામલતદાર ક્યાં વચ્ચે આવતા જ નથી હવે, મામલતદાર કે પ્રાંતિ. હા,
હા, એટલે પોલીસ સ્ટેશનમાં હા આપેલી, પોલીસ સ્ટેશન વાળા ના કે.
તમે એડવોકેટ રાખો, નોટિસ કોણ આપશે?
હા,
હું બોલ્યો શું શબ્દ નથી સમજાતા? હું શું બોલ્યો?
નોટિસ આપો
હા, નોટિસ કોણ લખશે?
વકીલ સાહેબ.
હા, બરોબર. ફોજદારી રાહે આગળ વધો ને સિવિલ રાહે આગળ વધો, આમાં નિકાલ નહીં આવે નહીતર તમારો.
હા, આપણે મારે જાતે લખીને આપવું હોય તો કાં આપવું પડે ને એવું કઈ થાય ખરું સાહેબ?
કેટલું ભણેલા છો?
12 ચોપડી.
ન લખી શકો તમે. હા, એનું કઈ વળશે નહીં.
હા
હા, ભલે ભલે.
હા, ચાલો, thank you.